અને પછી તો ખાપરો ને ઝવેરી અને સાથે મહાકાળી માતા મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ઉતરે છે અને મહાકાળી માતાએ પોતાના ચમત્કારથી આખા રાજ્યમાં જેટલા હતા એ બધાને સુવડાવી દે છે. અને ખાપરો અને ઝવેરી અને સાથે મહાકાળીએ રાજાના ખાટલા પાસે આવ્યા અને ખાપરો અને ઝવેરી મોહમ્મદ શાહ બેગડાના ખાટલાના એક એક પાયા કાઢી અને એની જગ્યાએ લાકડાના પાયા લગાવે છે. અને આમ કરતા કરતા મોહમ્મદ શાહ બેગડાના ખાટલાના ચારે ચાર સોનાના પાયા ચોરી અને લાકડાના ફિટ કરી દીધા. અને મોહમ્મદ શાહ બેગડાના ચારે ચાર સોનાના પાયા ચોરી અને લાકડાના પાયા લગાડીને પાછા ઘરે પહોંચી જાય છે. અને આમ કરતા કરતા બીજો દિવસ ઉગ્યો અને રાજાએ એના ખાટલાના નીચે નજર કરીને જોવે છે તો સોનાના પાયાની જગ્યાએ લાકડાના પાયાના ટેકા મૂકેલા હોય છે. ત્યારે રાજા વિચાર કરવા લાગે છે કે આ બંને ચોરો તો બહુ માથા ભારે છે, મારે આ બંને ચોરોને હવે જોવા પડશે. પછી પાછા મોહમ્મદ શાહ બેગડાએ રાજ્યમાં ઢંઢેરો પીટાયો કે ખાપરા અને ઝવેરીને માલુમ પડે કે મારા રાજ્યમાં સોના અને ચાંદીથી ભરેલું એક ઊંટ ફરતું મૂક્યું છે, જો તમે જબરા હોય ને તો આ ઊંટને ચોરી બતાવો તો હું તમને માનું કે તમે ખરા ચોર અને ખરા બારવટિયા કહેવાય. અને આ ઢંઢેરાની ખબર ખાપરા અને ઝવેરીને પડી એટલે આ બંને મહાકાળી માના મઢે આવ્યા અને કહ્યું કે હે મારી ગઢ પાવાની માં કાળકા, આ મોહમ્મદ શાહ બેગડો તો અઢે ભરાનો છે, જો તું રજા આપતી હોય ને તો આ ઊંટને પકડવા અમારે બંનેને જવું પડશે. એટલે મારી ગઢ પાવાની દેવીએ રજા આપી અને પછી ખાપરો અને ઝવેરી બંને આ ઊંટને પકડવાના માર્ગે નીકળી પડ્યા. પણ આ ઊંટને પકડવું ખૂબ જ અઘરું હતું, કેમ કે આ ઊંટની સુરક્ષા માટે 50 સૈનિકો હતા. એટલે આ ઊંટ જ્યાં પણ જાય ત્યાં ત્યાં 50 સૈનિકો તેની સાથે સાથે રહેતા. અને પછી ખાપરા અને ઝવેરીએ ઊંટને રોટલો નાખવાનું શરૂ કર્યું. એક દિવસ રોટલો ખવડાવ્યો, બીજા દિવસે રોટલો ખવડાવ્યો અને આમ કરતા કરતા 10 દિવસ રોટલો ખવડાવીને ઊંટને હેવાયો કર્યો. એટલે રોજ ઊંટ ફરતું ફરતું આ ખાપરા અને ઝવેરીના ઘરે રોટલો ખાવા પહોંચી જતું. અને આમ 10-12 દિવસ થયા એટલે 50 સૈનિકો પણ કંટાળ્યા કે આ ઊંટને ચોરવા તો કોઈ આવતું જ નથી અને આ ઊંટ આટલામાં જ ફર્યા કરે છે. પછી એક દિવસની રાત્રે આ ઊંટ ખાપરા અને ઝવેરીના ઘરે રોટલો ખાવા આવ્યો, પણ ખાપરા અને ઝવેરીએ એને રોટલો ના નાખ્યો. એટલે ઊંટ રોટલાની લાલચે આ ખાપરા અને ઝવેરીના ઘર પાસે જ ઊંઘી ગયો. પેલા સૈનિકો પણ ઊંટને જોતા જોતા બધા સૈનિકોની આંખ પણ મીંચાઈ ગઈ. અને પછી તો ખાપરો અને ઝવેરીએ આખે આખો ઊંટ ઉપાડી અને પોતાના ઘરના ભોયરામાં લઈ ગયા. અને બીજા દિવસે રાજાને ખબર પડી કે હવે આ બંને ચોર પકડાશે નહીં, એટલે રાજાએ ફરી ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને ખબર પડે કે તમારી બધી ચોરીઓ હું માફ કરું છું અને મેં તમને જોયા નથી, એટલે તમે મારા મહેલમાં આવો અને તમને ઇનામ આપવું છે.
એટલે ખાપરા અને ઝવેરી મહાકાળી માતાને કહ્યું કે મારી મોહમ્મદ શાહ બેગડાએ અમને મહેલમાં તેડાવ્યા છે, મારી જો તું અમને રજા આપતી હોય ને તો અમે બંને રાજાના મહેલમાં જઈએ, કેમ કે આ રાજા તો માથા ભારે છે, ક્યાંક અમને મહેલમાં બોલાવીને ફાંસી લટકાવી દેતો. અને ત્યારે મહાકાળીમાં બોલ્યા કે તમે રાજાના મહેલમાં જાઓ અને તમારો વાળ જો વાંકો થવા દઉં ને તો હું ગઢભાવાની કાળકા નહીં. અને પછી ખાપરો અને ઝવેરી રાજમહેલમાં ગયા તો રાજાએ તેમનું સામયું કર્યું અને તેમને ઇનામ આપ્યું. અને મિત્રો, આમ ખાપરા અને ઝવેરીની ભક્તિથી વંશ થઈ અને મહાકાળી માએ અનેક કામ કર્યા. તો મિત્રો, આ હતો પાવાગઢના ખાપરા અને ઝવેરીનો ઇતિહાસ. તો મિત્રો, આવા નવા અને જૂના ઇતિહાસ સાંભળવા માટે અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.